Chhotaudepur જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલો, પ્રાથમિક શાળા તે શિક્ષણ અને કોલેજ હોસ્ટેલના મકાન પ્રશ્ને નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો આજ રોજ નિવાસી કલેક્ટર ગોકલાણીને જિલ્લાના કેટલાક પ્રશ્નોને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તેઓ દ્વારા એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં થયેલ ફૂડ પોઈઝનિંગ, પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, મકાનોની જર્જરિત હાલત, ઓરડાની ઉણપ, છોટાઉદેપુરમાં યુજીસીની ગ્રાન્ટમાંથી બનેલ કોલેજ હોસ્ટેલ પાછલા સાત વર્ષથી ખાલી પડી રહી છે, તેમાં કોલેજના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે, એકલવ્ય રેસિડેન્સી શાળામાં સ્થાનિક ભાષાના જાણકાર શિક્ષકોની ભરતી કરવામાં આવે, મોડેલ સ્કૂલમાં એસએમસીની રચના કરવામાં આવે, મલાજા ખેતરમાં પડી રહેલ શાળાને વિદ્યાર્થીઓને આપવામાં આવનારી સાયકલોનું વહેલી તકે વિતરણ કરવામાં આવે, મોડેલ શાળામાં ભોજનની તેમજ અન્ય સામગ્રી પૂરી પાડવાનો કોન્ટ્રાક્ટ સ્થાનિક ખેડૂત મંડળી કે વેપારીને આપવામાં આવે. તમામ પ્રશ્નો વહેલી તકે નિકાલ લાવવા માંગ કરવામાં આવી છે. જો તેમ નહીં કરવામાં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે હોવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ શશીભાઈ, હાથે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, ગુજરાત પ્રદેશ ઓબીસીના મહામંત્રી અનીશભાઈ બારિયા, છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, બોડેલી, પાવીજેતપુર અને સંખેડા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખો, છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ કોંગ્રેસ સમિતિના વિવિધ સેલના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અને છોટાઉદેપુર જિલ્લામાં જે શિક્ષણની હાલત બિલકુલ ખાડે ગઈ છે, એના વિશે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. ખાસ કરીને ઈએમઆરએસ પુણ્યવાટની શાળા જે બહાર આવ્યું આખું પ્રકરણ, કે જેમાં સવાસો કરતાં વધારે છોકરાઓ, કેટલાક શિક્ષકો ચારથી પાંચ દિવસ દવાખાનામાં ખરાબ ખોરાક ખાઈને ફૂડ પોઈઝનિંગ થવાના કારણે દાખલ થયા. પરંતુ કમનસીબીની વાત એ છે કે આ ફૂડ પોઈઝનિંગની વાતને દબાવવા માટે સરકારી તંત્રના મોટા અધિકારીઓ, બીજેપીના મોટા નેતાઓ આ ભેગા થઈને એને વાયરલ ઇન્ફેક્શનનું નામ આપીને આખી જે નિષ્કાળજી છે, આ જે કૌભાંડ છે, એને દબાવવાનો પ્રયત્ન કર્યો, ખૂબ જ નિંદનીય છે. એ અમે રજૂઆત કરી. સાથે આ મોડેલ સ્કૂલમાં સરકારની જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને જે દર વર્ષે યુનિફોર્મ આપવાના હોય છે, શૂઝ આપવાના હોય છે, ઘણી બધી વ્યવસ્થા છે, બે વર્ષથી આપવામાં આવ્યા નથી, એની કોઈ ચર્ચા કરતું નથી. અમે માંગણી કરી કે એની તપાસ થાય અને સ્કૂલ શરૂ થયાના આજ દિન સુધી એ બાળકોને એની જોગવાઈ પ્રમાણે કોપરેલ તેલ માથામાં નાખવા માટે સાબુ, પેસ્ટ એ હજુ આપવામાં આવતું નથી. તો આ બધી જે ગેરરીતિ છે એ કૌભાંડનો ભાગ છે અને આ જે ફૂડ પોઈઝનિંગ થયું છે એનો મુખ્ય જવાબદાર કોઈ હોય તો એનો કાચો માલ પૂરો પાડનારો કોન્ટ્રાક્ટર છે. એ કોન્ટ્રાક્ટર એટલો શું મજબૂત છે કે તેને બચાવવા માટે સરકારી તંત્ર અને નેતાઓ મહેનત કરે, તો એ ખૂબ જ ખરાબ છે. અમે એની વાત કરી અને સાથે અહીંયા મલાજામાં કોંગ્રેસ પાર્ટીના અમારા નેતા માનનીય સુખરામભાઈ, પૂર્વ વિરોધ પક્ષના નેતા, એમની સાથે અમે મુલાકાત કરતા હતા પુણ્યવાર સ્કૂલની, ત્યારે અમે જોયું કે પંદરસો જેટલી સાયકલો જે બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીનીઓને આપવાની હતી એ ખુલ્લા ખેતરમાં પડી છે, કાટ ખાય છે, હજુ પણ એનું વિતરણ કરવામાં આવ્યું નથી. તો આ ગેરરીતિ છે કે કૌભાંડ છે એ ખૂબ મોટો પ્રશ્ન છે. કોઈએ એના સુધી અત્યાર સુધી વાત નથી કરી. શાસક પક્ષના ધારાસભ્ય આ જ જિલ્લાના, આ જ છોટાઉદેપુરના સાંસદ છે, એણે પણ આના વિશે વાત નથી કરી. તો એ ખૂબ જ મોટી ગેરરીતિ છે. અમે અમારા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સરકાર જો આને વેચશે નહીં તો આવતા દિવસોમાં, કારણ કે આ સરકારી સંપત્તિ છે એને ખરાબ થઈ જવાની હોય, કાટ ખાઈ જવાની હોય, તેનો યોગ્ય ઉપયોગ થાય એ જવાબદારી સમજીને અમે જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હશે, જો રેકોર્ડ મળે તો તે પ્રમાણે અને ના મળે તો અમને દેખાય તે પ્રમાણે અમે એનું વિતરણ કરવાનો કાર્યક્રમનું વિચારી રહ્યા છે, એની અમે વાત કરી. અને બીજી એક મોટી માંગણી છે કે અહીંયા સામે કોલેજ હોસ્ટેલ છે. બે હજાર બારની યુજીસીની ગ્રાન્ટમાંથી કોલેજ હોસ્ટેલ બની, એનું રિનોવેશન થયું, અરાણમાં એ તૈયાર થઈ ગઈ. આજ દિન સુધી વિદ્યાર્થીઓને તેમાં રહેવા માટેની વ્યવસ્થા કરવામાં નથી, એમને એડમિશન આપવામાં આવતા નથી. વિદ્યાર્થીઓ ગામડામાં દૂર દૂરથી આવે છે, એમને રહેવાની ખૂબ મોટી તકલીફ હોય છે. તો વ્યવસ્થા છે તેનો ઉપયોગ શા માટે થતો નથી? આ ખૂબ મોટો પ્રશ્ન છે. મેં માંગણી કરી છે કલેક્ટર સાહેબ પાસેથી કે આની તપાસ કરવામાં આવે કે કેમ અત્યાર સુધી એનો ઉપયોગ કરતા નથી. ગ્રાન્ટમાં તો બિલકુલ સ્પષ્ટ છે કે હોસ્ટેલ માટેની આ પૈસા છે અને જગ્યા પણ છે, તો એની તપાસ કરવામાં આવે, જે પણ કોલેજ સત્તામંડળ હોય કે જે પણ હોય, અને વિદ્યાર્થીઓને તાત્કાલિક એડમિશન આપવામાં આવે એ અમારી માંગણી હતી. તો આ બધા મુદ્દાઓ સાથે અમે રજૂઆત કરી છે અને આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ બધા ભેગા થઈને લોકોના જ્યાં જ્યાં સવાલો છે એ સવાલો જાણીશું, રજૂઆત સાંભળીશું, રજૂઆતો કરીશું અને જરૂર જે પ્રકારની જરૂર પડે તે પ્રકારના કાર્યક્રમ આપવા માટે અમે જાહેરાત કરીએ છીએ.
શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, બંધ કરો ભાઈ.